સદગુરુદેવની. મોરલી વાગી રહી મારી સુરતા સાંભળિયા શું લાગી, હે મોરલી વાગી રહી.
Morli To Vagi Rahi મારી સુરતા શામળિયા શું લાગી રે મોરલી વાગી રહી.
ગુરુએ ઉઘાડ્યા રદિયાના તાળા, દિલમાં થાય અજવાળા રે મોરલી વાગી રહી.
ગુરુએ ઉઘાડા રુદિયાના તાળા કે દિલમાં થાય અજવાળા રે મોરલી વાગી રહી.
Morli To Vagi Rahi મારી સુરતા શામળિયા શું લાગી, હે મોરલી વાગી રહી. Morli To Vagi Rahi મારી
સુરતા શામળિયા શું લાગી હે મોરલી વાગી રહી.
ઝાલર શંખને ગળે નગારા, અખંડ સેવાને વાગે વાજા રે મોરલી વાગી રહી.
ઝાલર શંખને ગળે નગારા, અખંડ સેવાને વાગે વાજા રે મોરલી વાગી રહી.
Morli To Vagi Rahi મારી સુરતા શામળિયા શું લાગી, હે મોરલી વાગી રહી. Morli To Vagi Rahi
મારી સુરતા શામળિયા શું લાગી રે મોરલી વાગી રહી.
વીનારે કોળીઓને વીનારે વાટે, દેવડા ચાલે છે દિવસ ને રાત, હે મોરલી વાગી રહી.
વીનારે કોડીઓને વીનારે વાટે, દીવડા જલે છે દિવસ રાતે રે મોરલી વાગી રહી.
જો તું રે જાગી મારા ગુરુજીને ધામ, એને અજવાળે દર્શન આતમ રામ, હે મોરલી વાગી રહી.
જો તું રે જાગી મારા ગુરુજીને ધામ, એને અજવાળે દર્શન આયા તમરા રે મોરલી વાગી રહી.
Morli To Vagi Rahi સુરતા શામળિયા શું લાગી રે મોરલી વાગી રહી. મોરલી તો વાગી રહી મારી સુરતા શામળિયા શું લાગી.
કે મોરલી વાગી રહી.
સદગુરુ શરણે આવતાને તાર્યા, બોલ્યા કુંભારામ સતો સત સંતોને આધાર, મોરલી વાગી રહી. ગુરુ શરણે
આવતાને તારા બોલ્યા કુંભારામ સતો સતને આધાર રે મોરલી વાગી.
Morli To Vagi Rahi મારે સુરતા શામળિયા શું લાગી, હે મોરલી વાગી રહી. મોરલી તો વાગી રહી મારે સુરતા શામળિયા શું લાગી, હે મોરલી વાગી
રહી.
તો ગાવું જરૂરી, સાંભળવું જરૂરી, પણ સમજવું એ વધારે જરૂરી. તો કુંભારામ બાપુ પચાસ બે વર્ષ થયા આ સીતારામ બાપાને ભેગા જ થઈ જાય, તેને બંદૂક નથી લાગી. શિકારીએ બંદૂક માળી હતી તો તેને બંદૂક નથી લાગી. એવા કચ્છમાં કુંભારામ બાપુ રબારી હતા. તો એ કે સુરતા સામળિયા શું લાગી મોરલી વાગી તો રહી. સામળિયો એટલે ભગવાન, સામળિયો એટલે મુરલીવાળો. સુરતા સામળિયા શું લાગી મોરલી વાગી તો રહી. જેમ મંદિરમાં તાણું આડું હોય તો બારેથી મંદિર ધોઈને આવતા રહીએ, ભગવાન તો માલિક રહ્યા ને, તો શું કહેવાય? જાત્રા અધૂરી રહી ને. આપણે માનગત કોઈ હોય, દીવો કરીએ, અગરબત્તી કરીએ, પ્રસાદ અહીંયા ધૂપ દીપ કરીએ, પણ મંદિરને તાળું આડું હોય તો શું કરે? તો પાછા આવે, ધક્કો પડ્યો કહેવાય. તો આપણું આ શરીર રૂપી હાલતો મંદિર છે, દેખતો મંદિર છે, આ બધું મંદિર, આ આખા વિશ્વનો માલિક આની અંદર બેઠો, પણ તાળું ઉઘડ્યું નથી તો બંધ મંદિર રહ્યું, ભગવાનના દર્શન થયા નહીં, તો આનો ફેરો માથે પડે કે નહીં? તો ગુરુએ ઉગાડ્યા રદિયાના તાળા, દિલમાં થાય અજવાળા, હે મોરલી વાગીરી સુરતા સાંભળી શું લાગી. નરસિંહ મહેતાને કે તારો એકલાને સાંભળ્યો નથી, મારો સાંભળ્યો છે. કુંભારામ બાપુ એમ કે દાસી જીવણે કીધું, માવાની મુરલીએ મારા મનડા હેર્યા, દલણા હેર્યા, મારા મનડા હેર્યા.
વીણ તુંબે વિના તારે વિના મુખ મોરલી બજાય. મુખ નહીં, મોરલી નહીં, તાર નહીં, તુંબડું નહીં. વિના દાંડીએ નોબત વાગે, વિના દીપક જોતરે જગાય. દેખંદા કોઈ આ દલમાં, પરખંદા કોઈ આ દલમાં, જણણ જણણ જણ ઝાલર વાગે. સાંભળતા હશો તમે આ રેડિયામાં. તો આવા બધાય સંતો કહે છે મોરલીવાળો બીજે ચાય નથી, તમારામાં છે. હતા તે દી હતા ગોપી હાથે વનરાવનમાં લીલા કરી, પણ અત્યારે તો નથી ને. એના ભૂમિ દળે, મંદિર દળે, નિશાની દળે, પણ માવો ના દળે, મોરલીવાળો ના દળે. અહીંયા એને મળવું હોય તો તમારી અંદર એવા ગુરુ મળી જાય તો મોરલીવાળાના દર્શન થાય તો ભવનો ફેરો સફળ થઈ જાય. ઝાલર શંખને ગળે નગારા, અખંડ સેવાને વાગે વાજા. સેવા એને કહેવાય, બંધ થઈ જાય એને નહીં, દીવો ઓલાઈ જાય એને નહીં. એટલા સંતો કહે છે ઝાલર શંખને ગળે નગારા, અખંડ સેવાને વાગે વાજા. હે મુરલી વાગી રહી સુરતા સાંભળીએ શું લાગી. હવે આ ભગવાને એક વેત એકનો કટકો લીધો અને ગોપિયાને એવી લીલા કરી, એવી લીલા કરી તે ગોપીઓ ગાંડી ગેલી બની જઈ. એ રોટલા ઘડતી હોય ને કલેડીમાં નાચો કે નાચો એ ખબર ના પડે. વાસુડા ઓલા ગાયને ધવરાવતો હોય ને તો એ ખીલે બાંધવા ના રે, દોણો હાથમાં હોય તો હાથમાં થાય ભાંય થાય કે એ ખબર ના રે. આવી ગોપીઓ ગાંડી ગેલી થઈ ગઈ કાનુડાને મોરલીમાં. એ જ કાનુડો તમારી અંદર, તમે એની રાધા તો બની જાવ તો આ લીલા સમજાય. તો રાધા કોઈ કપડાં પહેરવાથી નથી બનવાનું. આપણી આ ધારા, ધારાનો અર્થ રાધા, આ રાધા બને તો કન્યો તૈયાર. તો આપણી આ ધારા છે એ હાલે છે તો ખરી, એક દી બંધ થઈ જાય છે, બંધ થઈ જાય ને ત્યારે ચાર જણા બીજા હશે. તો આ ધારા હાલે છે એમાં તમે હાલો એટલે ઢુકડું થાય ભગવાનનું ગામ. ભગવાનનું ગામ કોઈ ભગવાન શેઠા નથી, આમ જ બેઠા છે. તો તમે આ રસ્તે રસ્તે હાલો, એક કિલોમીટર બે કિલોમીટર તો સો કિલોમીટર તમે પહોંચી દો ને, પણ આ નહીં બેઠા હોય ને એ તો બહુ કાઠું, એ તો થાકી રહે, અહીંયા તો જવાય જ નહીં, તો આ નહીં રહ્યો ને. ઠેઠ કચ્છ મહારાષ્ટ્ર મુંબઈ ચા આવ્યો, આશાપુરા માતા એ બધા હાલતા હાલતા આવે છે, પણ ઘણા એવા આરહુ એ છે ને કે એ તો બહુ જ સેટું, તો એ તો અહીંયા નહીં રહે ને. તો તમારો આ રસ્તો છે, તમે એનું સમણ કરો એટલે હાલવા માંડી જાય. કોઈ એમાં હાલવાની જરૂર નથી, પગથી હાલવાની. હા, તમે આ શ્વાસો હલાવે છે એમાં તમે હાલો એટલે તમે ગુરુની ગાડીમાં બેસી જા, ઉતરો નહીં તો તમે પહોંચી જશો. તો ગુરુએ ઉઘાડ્યા હૃદયના તાળા દિલમાં થાય અજવાળા, મોરલી વાગી રહી સુરતા સાંભળ્યા શું લાગી. ઝાલર સંઘને ગળે નગારા, અખંડ સેવાને વાગે વાજા. એ મોરલી વાગી રહી. જો તું જાગી મારા ગુરુજીને ધામ, એને અજવાળે દર્શન આત્મરામ. તમારે આ બધી લાઇટો બંધ કરો ને ઘરમાં પછી જાઓ તો વસ્તુ ગોતવી હોય ધડે કાંઈ.
તો દીવો તો કરવો પડે ને. તો આપણા ઘરમાં ચૌદ લોકનો માલિક બેઠો, અંધારે હવે દેખાતો નથી. આપણા નાચમાં મોતી આવે તો કોઈક દવાખાને આવવું પડે ને, તે પછી આપણે શું કહીએ કે હવે પહેલાં નહોતો દેખાતો, હવે મોતિયા ઉતર્યા એટલે સારું દેખાય. અંતરને અજવાળે અગમ ઘરે આવો, પૂરા ગુરુ હોય પડોળ ઉતરાવો, દીવા દેવી આંખે દુનિયા કાં ભારો, અંતરને અજવાળે વીરા અગમ ઘરે આવો. આંખમાં એક મણી છે, મણી, એ મણી ફૂટી જાય એટલે આપણે શું કહીએ? આંખમાં પાણી નીકળી જાય, નસું કામ કરતી નથી, હુકાઈ જાય, હવે દેખાતું નથી. આ તો ફૂટી જાય, નહીં ફૂટે તો ઉમે આ મણીવાળો ભાગી જાય તો પછી એકલી મણી તો શું કામ કરે? આ એક ગોળો છે તો આખા ઘરમાં પ્રકાશ કરે. આપણામાં એક જ આત્મા છે તો આખા શરીરનું એના લેવાથી કામ છે. દેખવાનું એ કરે, સાંભળવાનું એ કરે, બોલવાનું એ કરે. આપણે આ પાવર દો, તમે નોખું નોખું કામ કરે. આ ફ્રીજને ઠંડી બનાવે તો પાવર, હવા દે તો પાવર, ટાઈમ બતાવે તો પાવર, જે કોઈ પાવર લોઢાને કાપી નાખે, હાંધી નાખે, પાવર કેટલું કામ કરે. એ પાવરને ભૂલે શું કે અડી જાવે તો તો દીવે લઈ લે ને. તો આ પાવરમાં તાકાત કેવી છે. એમાં રાવણ રાવણનો દીવ લીધો, ભગવાનથી વિરોધ કર્યો એટલે લઈ લીધો ને, હરણાકરનો લઈ લીધો, દુર્યોધનનો લઈ લીધો. તો હવે જે હામાં પડશે એના બધા દીવ લઈ લે કે નહીં? લાઇટ તો કોઈનો સંબંધ તો રાખે નહીં, એ તો અડ્યા ભેગે એ તો દીવ એ લોહીનું પાણી થઈ જાય અને એને તરત ફેંકી દે. એમ ભગવાન પણ એનાથી બળવાન છે, પાવરથી. જેટલો પાવર આ ભગવાનનો મળી રહ્યો. સદગુરુ શરણે આવતાને તાર્યા બોલ્યા કુંભારામ, સતો સત સંતોને આધાર. એ મુરલી વાગીરી સુરતા સાંભળ્યો સો લાગેરી. ચાર પોર દીનાથ, ચાર પોર રાતનાથ, આઠ પોર થાય. આઠ પોરના કેટલા કલાક થાય? બાર કલાક દીના, બાર કલાક રાતના, ચોવીસ કલાકનો સમય આપણને મળ્યો. તો એક મિનિટની પંદર શ્વાસ આપણા વપરાય એક મિનિટના, તો દસ મિનિટના કેટલા થાય?
દોઢસો,
દોઢસો. વીસના કેટલા થાય?
ત્રણસો,
ત્રણસો. તો ચાલીસ મિનિટના છસો અને વીસના બીજા અંબુરી દે તો નવસો શ્વાસ થાય.
છસો,
સાઠ મિનિટ થાય, એક કલાક થાય. એક કલાકના સાઠ સો આપણે નવસો શ્વાસ વપરાય છે.
નવસો,
તો સાઠ મિનિટના નવસો, એક કલાકના નવસો, તો આપણે હજાર તરીકે ગણીએ, હો કમ કરી નાખવાના, તો એક કલાકના એક હજાર શ્વાસા, તો ચોવીસ કલાકના ચોવીસ હજાર થાય ને.
ચોવીસ હજાર છે,
તો હો તમે ચોવીસ કલાકના ચોવીસ હો બાદ કરી નાખો, ચોવીસ હજારમાંથી તો કેટલા વધે?
એકવીસ હજાર છસો.
તો રોજના એકવીસ હજાર છસો બેલેન્સ આમાંથી આપણું ઓછું થાય. તો ઓછું થાય છે તો એમાં જમા થઈ જાય તો તમારું ખાતું ચાલુ રહે. પણ હવે આ વેસ્ટ થઈ જાય શું થાય?
બેંકમાંથી તમે રોજ આટલા ઉપાડ કરો અને ફરીને જમા ના કરો તો શું થાય? આપણે એક બ્લડ બેંક આવે છે લોહીની, તમારે લાખો રૂપિયા હોય તો તમને વેસાતો નહીં મળે કે હાટામાં જમા કરાવો તો દે કે ના દે, વેસાતો લે તો બધા વેસાતો લેવા જાય તો કાંઈ ચાર દિવાલામાં કાંઈ એ કાંઈ ઓફિસમાં તો લોહી કાંઈ છે નહીં, તો લોહી ચેનું છે? જમા કરાવે એનું. તો આપણે લોહી તો ત્યાં જવું પડે બેંકમાં. તો બેંક તો ઓલા ઈટાની છે, પથ્થરની છે, એમાં જ્યાં લોહી હતું, પણ જમા કરાવે એને લોહી કહેવાય. તો પૈસાથી ના પડે, આપણે જમા કરાવવું પડે. તો આપણને આ ભગવાને સમય દીધો તો લોહી હાટે લોહી જમા કરાવવા તમને મળે ને, પૈસા હાટે પૈસા જમા કરાવવા તો બેંકમાં મળે કે નહીં? તો તમે સમયનું જમા કરાવો તો બીજી વાર સમય તમને માણસના અવતારમાં ફાડી જાય, ફાળવી જાય કે નહીં? તો તમે જુઓ ઢોરણ શ્વાસ લે કે ના લે, કૂતરા લે કે ના લે, ઘેટા બકરા લે કે ના લે, તો બધાય શ્વાસ લે પણ નોંધાયો નથી. એટલે હવે આ હારવાડમાં પડ્યા, નોંધાવે તો આવો મળી જાય. લોહાની ધમણામાં હાલતી હોય, શ્વાસ તો એ લે અને લોઢાને એગારી જાય. આ માણસ તો કાંઈ ના રહેવા દે. તુલસી આય ગરીબ કી કબુ ખાલીને જાય, મુઆ ઢોર કે ચામ કે લોહા ભસમ જાય. ઢોર મરી જાય તો એની ધમણ બને અને લોઢાને એગારી જાય. આ માણસનું કાંઈ બને, નગારા બને, કાંઈ બને, પખાજ બને, કાંઈ બને. કામ મુર્ગા આનાથી બિયાય કે ચાંક ખૂન કે થાય તો આપણું નામ આવે છે, જેલમાં જવું પડે. તો આમાં આ પુરાવા ના જ કે હા તૈયારી કરવાની. તો એવી તો રચના હતી. એટલે આ સંતો કે મનુષ્ય જન્મ દુર્બલ એ મિલે ને દૂજી વાર, તરુ વર્ષે ફલ ગીરપડા અને બહુ લાગેલા. આંબામાં કેરી પડી જાય તો એની કેરી અહીંયા આપણે થોટાણી થોટે પાકી થઈ જાય ત્યારે તો એને નવી આપણે વાવીએ, થાય છે કે નહીં થાય છે, એ દુખાઈ જાય છે કે શું થાય છે, તડકામાં બરી જાય છે, ઉધડી જાય છે, શું ખબર. તો આમાંથી કેરીના ગોળા હાથમાં એક દી નીકળી જાય છે, પાછો વરીનામાં આવશે, ગમે એટલા રૂપિયા હોય તો. તો આપણી કમાણી કોણ ભોગવશે? વાંહે દીકરા હારા છે ઠીક નકા શેમાં વાપરશે એ શું ખબર. માખીએ મધ ભેગું કીધું, ખાધું નહીં ખાવા ન દીધું, લૂંટનારે લૂંટી લીધું. પામર પ્રાણી. દુર્યોધન ચોરાસી હજાર દેહનો રાજા હતો. તો આટલા સંપત્તિવાળાને એના માટે કોઈ રાજા નહીં આવે, ચોરાસી હજાર દેહનો. તો પાંડુઓને મારી નાખવા દે પાંડુનો લઈ લેવો, પાંડુઓનું લેવા જતા એ પોતે ખપી જા. આ મધ ભેગું કીધું, પોતે ના ખાધું, છોકરે ના ખાધું અને લૂંટાઈ ગયો. આકાશ ચેવડું બધું, આ પતંગ જુદા જુદા ઉડાડે તો ચાય કોઈના કપાય. પણ લોકોને એક એવી ટેવ છે કે બીજાનું કાપે તો જ મજા આવે, નકર મજા ના આવે. એટલે માણસ બીજાનું બગાડવા થતા પોતે બગડી જાય.
હવે નોખા નોખા ઉડાડે ત્યાં આ આ પતંગ હેરો. તો મેરી મેરી કરતા મરી ગયો મૂર્ખા, મીટાની માન ગમાના, એક પલક મેં ફના હો જાગા જૈસા રંગ પતંગા. દોર તૂટી જાય તો દોડી પડે હેઠી અને પતંગ ઉડી જાય એ હાથમાં આવે. આવા બંગલામાં ચા દોડવા થાય ચા લેવા થાય અને કેટલે આગે પડે શું? તો એમ આ દેહ છે ને એ દોર છે, આત્મરૂપી પગન છે. આ કેને ઉડી જશે એ હાથમાં આવશે ખરો, પણ તમે એની હાથે તો કાંઈ રહી જાતો એ તમારે રસ્તો છે. એ જાય અહીંયા તમે અહીંયા દાખલ થઈ જાય. સારું બિયારણા ખેતીમાં આપણે વાવી દીધું, પછી રાખી દીધું, બીજી વખત વાવીએ તો કામ આવે કે ના આવે? પણ બીજ જ ના આવે તો શું કરવા? લોકો બીજ ભરે, આઠમ ભરે, પૂનમ ભરે, શનિવાર ભરે, આ બધું ભરે. તો આપણે કોઈની દુકાનમાં નોકરી કરીએ તો દુકાન આપે પગાર? તો તમે કોઈ પણ ભરો એનો વિરોધ નથી, તમને એની મજૂરી મળશે, સુખ મળશે, ભગવાન નહીં મળે, આત્માની શાંતિ નહીં મળે, મનુષ્યતા નહીં મળે. પણ આ બેઠો એની બીજ ભરાઈ જાય, આમાં શું હોવાનું છે, આંખ કાન હાથ નાક બધું મળ્યું, એ જો સમજાઈ જાય તો તમને આવું ના આવું મળે, નકર આ નહીં મળે. કોઈના ખેતરમાં મજૂરી કરીએ તો એને મજૂરી મળે, એ જમીન કાંઈ આપે, પાક આપે? ના આપે. તો આપણને આ મનુષ્યનામ દેવોને દુર્લભ એવો આ એક વખત મળ્યો છે. હવે એને મેળવ્યું છે તો મળશે, પછી તો અખૂટ ભંડાર, ખૂટે જ નહીં. નવા દૂનો એને તો કે ભંડાર ભર્યા ધનના, એને ના ખૂટે. સાધુભાઈ ફેરો ગુરુની માળા, હરદમ જાગી એ તેરે ફેરો, એ મટી જાય દિલ ના અંધારા રે સંતો ભાઈ ફેરો ગુરુની માળા. આ શ્વાસુવાસની રચના રે રચી, શેર બન્યા બહુ સારા, શ્વાસે શ્વાસે ધામણો ધમાયલ્યો, રંગ દર્શાણ બહુ સારા રે સંતો ભાઈ ફેરો ગુરુની માળા. હરદમ જાગી હે તેરે ફેરો, હરદમ જાગી હે તેરે ફેરો, એ મટી જાય દિલ ના અંધારા રે સંતો ભાઈ ફેરો ગુરુની રે માળા. જાણણા જાણણા ઝાલર વાગે વાગે રે અનહદ અપારા, ધ્યાન રે ધરીને જાગીને જોયો, ધ્યાન રે ધરીને જાગીને જોયો, એ દર્શન મોરલી વારા રે સંતો ભાઈ ફેરો ગુરુની રે માળા. ગુરુના ભેદથી ગગન ચડિયા, દેખ્યા રે ખેલ અપારા, જલમલ જલમલ જો તું રે જલ કે જલ કે નવ લખ તારા રે સંતો ભાઈ, ફેરો ગુરુની રે માળા. આ દર્શન દીધા પરસન હોવા, ઉગડી ગયા દિલ ના રે તાળા. ગુરુના ચરણે બોલ્યા કુંભારામ, મટ અંતર અંધારા રે સાધુભાઈ, ફેરો ગુરુની રે માળા. હરદમ જાગી હે તેરે ફેરો, હરદમ જાગી હે તેરે ફેરો, મટી જાય દિલ ના અંધારા રે સંતો ભાઈ, ફેરો ગુરુની રે માળા. તો લાકડાની માળા તો આખી દુનિયા ફેરવે, અને લાકડાની માળાથી ભગવાન મળી જાય તો હાવ હેલું નહીં. તો દુકાનવાળા શું કમે, તો એ ભગવાન ના ગોતી લે. માળા બનાઈ કાષ્ટકી ઉસમે ડાલા શોધ, મનવા તો ચાહું ફિરે અને ભજને વાલા કપોત. માળા ફેરતા અલા ઢોરું આવે ઢોરું, ફરી માળા આવે, અલા ખાવાનો હાલો ને, ફરી એ તો આ પાર આવે, ચાર ચાર ભેગા થતા હોય. અલા ભાઈ શું કામે આવ્યા હતા, કાલ વાત કાલ આવશું હવે. તો આને માળા કહેવાય. તમારે આમાં હોઠ નથી હલાવવાના, જીભ નથી હલાવવાની, આ તો તમારી અંદર હાલે જ છે ગુરુની માળા, પણ તમે એમાં હાલો બસ. તમે આપણે હુઈ જાઓ તો સપનું આવે કે ના આવે? એમાં તમારે મોઢેથી બોલવું પડે છે કે આ દેખાય આ દેખાય, એની મેળે તમે દર્શન કરો કે ના કરો? સપનું આવ્યું હોય તમારે કાંઈ આંખો ખોલવી ના પડતી, આંખો બંધ હોય તોય સપનું તમે દેખો. કાનમાં તમે નીંદર ઊંઘમાં હોય તો કાં સાંભળીએ એકો, દેખીએ એકો, પાછી તમે દાગો એટલે ખબરે રે કે આ હું સપનું આવ્યું હતું. તો તમે ઊંઘમાં છો તો એ ચાલુ છે ને માઇલ કરતો. તો એ ગુરુના ધ્યાનમાં તમે લીન થઈ જાઓ તો સપનાની માફક આ મોલીવાળો શું છે, ભગવાન શું છે, એને તમે મેળવી શકો ને એ તમને બધી ખબર રહે. પણ આખી રાત આમનામાં ઉઘાડ્યા છે રહ્યો અને પછી કે કેવું સપનું આવ્યું આવે અને હુઈ જાવ તો આવે ને. એમ કુંભારામ બાપુ કે ગુરુના ધ્યાનમાં ભલે થોડું થાય પણ થાય એટલી ઘડી આમ લીન થઈ જાવ, મનના ડગવું ના જોવે. એટલે થોડોક વાયરો આવે તો એ દીવો ઓલવાય કે ના ઓલવાય? અને પછી હા મેદાનમાં હોય તો હા ઓલાઈ જાય કે નહીં? ઓલા ઝોલા ખાતો ખાતો. એમ આપણું મન દીવા દેવો છે, ત્યાં ત્યાં દોડે છે, તો ગુરુના વચનમાં આવે. તમે એક આપવા રહ્યા તેથી કેવું ખાવાનું હોય, આ ગોકુળ આઠમ હોય, કોઈ કે ખાઈ લે તો કે ના ભાઈ ભગવાનની ગોકુળ આઠમ, માતાજીની નવરાત્રિ છે, તો આખો દી ભૂખે રહે કે નહીં? વાં લેદી તમે ભૂખા રહ્યો તો કામ નહીં ઉકલે કે ભાઈ વગર તહેવારે શું કામ ભૂખે રહેવું? તો હાથ પડી મોડી થાય અને ઉતાણી આવી દે અને આખો દી ભૂખે રહે તો ભૂખ લાગતા નથી, કામે કરે. એમાં એક મન બંધાઈ જતો. એટલે તો ગુરુના ભેદથી ગગન ચડ્યા, આને ગગન કહે છે. દેખ્યા ખેલ અપારા પારની એવા, જલમલ જલમલ જોતું ઝલકે ઝલકે નવલખ તારા, સાધુભાઈ ફેરો ગુરુની માળા હરદમ જાગી હેતે ફેરો મટી જાય દિલના અંધારા. હેતથી, પ્રેમથી, ભાવથી એમ પદે કીધું. જણ જણ ઝાલર વાગે વાગે અનદ અપારા, ધ્યાન ધરીને જાગી જોયો ને દર્શન આ મુરલી વાળા. જેને આપણે મુરલી વાળો કઈ બીજે ચાય નથી, તમારામાં એને દર્શન કરવા હોય તો એમાં એક મન પરોવી દો. આ માળા છે ને એમાં દોયડો છે, દોયડો તૂટે શું થાય? મારા આ પારા બધા વિખાઈ જાય કે નહીં? તો આપણામાં એવી દોર શું છે? તો આંખ એમાં પરવાઈ રહી, કાન પરવાઈ રહ્યા, મુખ પરવાઈ રહ્યું, હાથ પરવાઈ રહ્યું, ચૌદ ઇન્દ્રિય પરવાઈ રહી. જેમ આ માળાનો દોરો તૂટે તો માળા વિખાઈ જાય. તો પછી આપણામાંથી દોર રૂપિયા ભગવાન નીકળી જાય તો આ છે એ પડી રહે, કાને પડ્યા રહે, બધા પડી રહે, એકે હરેક ફરેક દેખે કાંઈ કરે, માળા વિખાય છે એમ દે વિખાઈ જાવ. એટલે આ સંતો કહે છે દર્શન દીધા પ્રસન્ન હુઆ. આપણે નહીં કહીએ એને માતા પ્રસન્ન થયા, પીર પ્રસન્ન થયા, ભગવાન પ્રસન્ન થયા. તમારી અંદર થયા આ સે તો ખરી પણ પ્રસન્ન નથી, એટલું જ ફેર છે. સે તો ખરી. હવે એને પ્રસન્ન કરવા તો સુલા માથે તમે તપેલી મેલી દીધી, હે અગ્નિદેવ, હે માતાજી, હે ગુરુ બાપા. હવે તાપ લાગતો નથી ને આખો દી તમે એને હાથ દૂર દૂર કરો તો ઉભરો આવે, અને તાપ લાગતો હોય તો કાંઈ કરગરવાની જરૂર ખરી? તો કરગરેથી દૂધ ઉભરાય કે એને તાપ કરવો પડે? તો પાનબાઈએ કીધું એ અંતર ભાંગે તો ઉભરો રે આવે ને થાય સાચો સાચી વાત, એકાંતે બેસીને અલખને આરાધે, હરી રે પધારે એને દ્વાર. એ વચનના વિવેકી જે રે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. અંતર એટલે દૂર, અંતર એટલે નોખા, અને બે એક થઈ જાય. જેમ તપેલીને તાપ લાગે એમ ગુરુ અને શિષ્ય એક થઈ જાય, શબ્દ અને સુરતા એક થઈ જાય, એટલે અંદરથી ઉભરો આવે. આપણને હહવું ચેરે આવે, મોજ પડે તો ને, રૂવો ચેરે હોય, કાંઈક તકલીફ હોય તો ને, તો રોતો હોય એને હહવું ના આવે, હહવું આવે એને રો ના આવે. એમ અંતરનો ઉભરો, આનંદનો ઉભરો, ગુરુનો ઉભરો.
અંતર ભાંગે તો ઉભરો આવે, કોઈ હથોડીએથી ઘણથી ભાગવાનું નથી, પણ આપણી નોખા પડી જ્યાંથી એમાં એક થાય એને અંતર મટી જવું. આપણે સો કિલોમીટર જતો હોય ને ગાડી હોય એક કિલોમીટર બે કિલોમીટર ક્યારે પહોંચી જાય એટલે અંતર મટી જવું, એટલે આપણે સન્મુખ થઈ જાય, અદૂર થઈ જાય. એમ આપણે દૂરથી તો આ રસ્તો છે, આ રસ્તે રસ્તે હાલો એટલે તમારો અંતર કપાઈ જાય ને તમે એક બની શકો. પણ રસ્તે ના હાલો તો અહીંયા નહીં. તો અંતર ભાંગે તો ઉભરો આવે, થાય સાચો સાચી વાત. એકાંત એટલે એકાંત એટલે કોઈ પહાડામાં દાવો મંદિરમાં દાવો નહીં, એમાં એક થાવો એને એકાંત કહે છે. એક દોરમાં આશરો, એક દોરમાં ચિત્ત, દાસ હો કે સદગુરુ શરણે જેણે જીત્યો મન અજીત. તો એકાંત બીજી કોઈ નહીં. એકાંત એટલે એકતા, એકાંત એટલે એક થઈ જાવું. કોઈ ખૂણામાં બેહીને જંગલમાં જઈને એક કરવી નહીં. અંતર ભાંગે તો ઉભરો આવે, થાય સાચો સાચી વાત. એકાંતે બેસી અલકને આધારે તો હરિ પધારે એને દ્વાર. વચનના વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. બ્રહ્મા દેવા, વિષ્ણુ દેવા, દેવતાઓ દેવાની હાર થાય અને એ પગે લાગે. એવી શું સાબુતી કે અત્રિ ઋષિ, અનસૂયા માતા, મંદાકિની નદી, ચિત્રકૂટ, એ મંદાકિનીના કાંઠે અહીંયાનો આશ્રમ છે. તો અહીંયા બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે દેવતાઓ આવ્યા અને અનસૂયા માતા કને શું માગણી કરી કે વસ્ત્ર ઉતારીને તમે ભિક્ષા દો. અરે ભગવાન, તમે કે મારી કસોટી કરવા આવ્યા? હું સતી કહેવાઉં, અને જો એમ ભિક્ષા આપે તો એનો સતીપણું થાય, ના આપે તો આશરા ધર્મ થાય. કેવું સંકટ થયું? એક અંજલિ મારીને ત્રણને બાલક બનાવી દીધા બ્રહ્મા વિષ્ણુ મહેશને, અને ખોરામાં બેહાર્યા, ભિક્ષા આપી. પાર્વતી માતા, લક્ષ્મી માતા, બ્રહ્માણી માતા ગોતા ગોતા કે અમારા ભગવાન કે આહુતા ઘોડિયા હું તો અહીંયાને એ ઓળખવાની શક્તિ નથી, હતા એવા કરવાની તો નહીં. તો એ દેવીઓ હતી તો આ સતીને પગે લાગ્યા, માણસને પગે લાગ્યા, ઋષિ પત્નીને પગે લાગ્યા કે અમારા ભગવાન કે એ હુતા મારું પારખું લેવા આવ્યા કે હવે માફી માગી, હતા એવા કરી દો, હતા એવા કરી દઈશ, પણ હવે એમને એમ નહીં આવે. ત્રણે મારા ભિક્ષા લીધી એટલે ત્રણે મારે અહીંયા અવતાર લેવો પડશે. જે ગુરુ દત્તાત્રેય ગિરનારનો જે મેળો ભરાય એ બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ દત્તાત્રેયનો અવતાર, એ અનસૂયા માતાને અહીંયા અવતાર લીધો અને ત્યારે અહીંયાને છૂટા કર્યા અને હતા એવા બનાવી દીધા. વિચાર કરો આ વચનની તાકાત, આ ગુરુની શક્તિ કે દેવતાઓ પણ વચન વિવેકી જે નર નારી એને બ્રહ્માદિક લાગે પાય, એકાંતે બેસી અલકારે તો હરિ પધારે એને દ્વાર. તો ભગવાન એને દ્વારે આવે તો જીત કેની થાય? વચનવાળાની.
દર્શન દીધા પરસન હુવા, ઉઘડી ગયા દિલના તાળા, ગુરુ ચરણે બોલ્યા કુંભારામ, મટ્યા અંતર અંધારા. આપણે કોઈ મકાન હોય ને એમાં રહીએ, કોઈ દાતરા કરવા જતા રહ્યા, બીજે કમાવા જતા રહ્યા અને ઘર પડ્યું રહ્યું, સો વર્ષ વરીને એમાં આવ્યા તો અંધારું એમાં કાઢવું હોય તો સો વર્ષ લાગે. પણ આપણે હાવેણીથી વાર વાર કરીએ તો ઘર ચોખ્ખું થાય પણ અંધારું ના નીકળે ને. અને કદાચ પાણીના પોતા કરીએ તો કાંઈ અંધારું દૂર થાય? તો આપણે ડોલો ને ડોલો છે ને આ શરીરમાં રેડ્યા કરીએ, ઘર સાફ થયું પણ અંધારું ના થયું ને. એમાં આપણે ટોકરો વગાડીએ ને ટીલા કરીએ ને તોરણ બાંધીએ તો કાંઈ અંધારો દૂર થાય? ઢોલ વગાડીએ તો થાય, આખું ગામ થઈને રાંઢવાથી બાંધીને ખેંચીએ થાય. પણ એક દીવો એમાં ચેતાવો તો અંધારું સો વર્ષનું એક દીમાં દાતું રહે, સો વર્ષ ના લાગે. એમ આપણી અંદર અસંખ્ય જન્મનું અંધારું છે, એને દૂર કરવા માટે દિલ દરિયામાં અખંડ દીવો, દીઠા વિના દિલ ડોલે, ભ્રાંતિના ભર્યા ભવ ભવ ભૂલ્યા, સદગુરુ વિના તાળા કોણ ખોલે, સદ ભજન સે કલ્લે ગુંજારા, મેરામ સદગુરુ તારા માય બોલે. આપણે એક આ ગાડી છે ફોર વ્હીલર ગાડી, એની ચાવી જેટલી હોય આટલી જ હોય, સેલ લાગે ને ચાલુ થઈ જાય તો હજાર માણસોને લઈ જાય, હજાર મણ લઈ જાય, અને બધા પેસેન્જર ધક્કા મારે ચેટલી થાય. આવી રેલવે ચેટલી લાંબી થઈ, એન્જિન એક જ હોય છે, પાછળ બધા ડબ્બા હોય, એક એન્જિન ચાલુ થયું એટલે બધા ડબ્બા ધોળે કે ના ધોળે, અને એન્જિન છૂટું પડી જાય તો તો તમારામાં ગુરુ છે, ભગવાન છે, એન્જિન છે. આ તમારી આંખે ડબ્બો ને કાને ડબ્બો ને મોઢે ડબ્બો ને શરીરે ડબ્બો, આ બધું ઢેળાઈને ભેગું હાલે રહ્યું. હવે એન્જિન આમાં નીકળી જાય તો આ ગાડીને શું થાય? પાટા માથે પડી જાય ને ઊંધીએ પડે, અને ગાડી ધક્કા ગાડી થાય નહીં. એન્જિનમાં હોય તો માલે પોકે ને ગાડીએ પોકે અને બેઠા એ પોકે. સદગુરુદેવની જય હો.